પરાયણનું વેકેશન હીરા ઉદ્યોગે માણી તો ન લીધું કહેવાય, પણ ભોગવી લીધું. અને હવે જ્યારે વેકેશન ખુલતા હીરા ઉદ્યોગની હિલચાલ કેવી છે એ બાબતે આપણે હીરા ઉદ્યોગના સંકળાયેલા કેટલાક વેપારીઓ સાથે પૂછપરછ કરીએ. જો કે ઘણા લોકોનું એવું કહેવું થાય છે કે તમે નેગેટિવ વસ્તુને વધારે પ્રસારિત કરો છો, ત્યારે આજે આપણે માર્કેટમાં એ પણ પૂછીશું કે હીરા ઉદ્યોગમાં હવે કાંઈ પોઝિટિવ છે ખરું વેકેશન પછી? અને ઘણા લોકોના એવા પણ રિસ્પોન્સ આવે છે કે હા, થોડી પોઝિટિવ મુવમેન્ટ હીરા ઉદ્યોગમાં જોવા મળે છે. ત્યારે આપણી સાથે રહેલા કેટલાક વેપારી મિત્રો સાથે આપણે વાત કરીએ. શું નામ તમારું મિત્ર?
વિપુલભાઈ પાનેલિયા.
વિપુલભાઈ, હીરા ઉદ્યોગમાં અત્યારે કોઈ પોઝિટિવ મુવમેન્ટ ખરી?
બહુ સરસ અત્યારે મુવમેન્ટ છે. છેલ્લા અઠવાડિયાથી ગયો વીકને આ વીક બહુ સારું ગયું છે અને એમાં 5થી 7 ટકાનો વધારો પણ આવ્યો છે. 20,000થી 30,000ની રેન્જમાં બહુ સારું માર્કેટ છે. અત્યારે કોઈ તકલીફ જ નથી.
બરાબર. 20થી 30 હજાર વચ્ચેનો જે હીરાનો માલ હોય એમાં સારું માર્કેટ છે એવું વિપુલભાઈનું કહેવું છે. જો કે આ વિપુલભાઈનું અંગત મંતવ્ય હોઈ શકે, પરંતુ ચાલો આપણે બીજા લોકોને પણ પૂછીએ.
મારું નામ અશ્વિન ચોવટિયા છે અને છેલ્લા 20 વર્ષથી આ હીરા માર્કેટ સાથે સંકળાયેલા છીએ.
અત્યારે માર્કેટમાં પોઝિટિવ કોઈ માહોલ ખરો?
ના, અત્યારે ખરેખર આ વિશ્વની જે પરિસ્થિતિઓ છે, જે યુદ્ધનો માહોલ છે સમગ્ર વિશ્વની અંદર, રશિયા યુક્રેન અને આ ઇઝરાયલ ઈરાનના લીધે ખરેખર વાતાવરણ બહુ ઢોળાયેલું છે અને હીરાના ધંધાની પરિસ્થિતિ ખરેખર ખરાબ છે.
શેની ખરીદી કરો છો?
અમે સીવીડી, જે માર્કેટમાં જે ડિમાન્ડ હોય તમામ પ્રકારની વસ્તુ લઈએ છીએ, રિયલ અને સીવીડી બધું જ.
એવી વાત સાંભળી છે કે 20,000 અપ અને 30,000 ડાઉન જે માલ છે એમાં અત્યારે માર્કેટ પોઝિટિવ છે.
આ અત્યારે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી થોડુંક મુવમેન્ટ છે, એ પણ ખાલી માત્ર જે ડીટીસી સાઇટ કેન્સલ કરેલી છે એના હિસાબે એક માહોલ છે અને થોડા કારખાના અને મેન્યુફેક્ચરિંગ ઓછા થયા છે, બંધ થયા છે એના લીધે. બાકી કોઈ એવું હજી દિવાળી સુધી કોઈ એવું દેખાતું નથી ફ્યુચર કે ભવિષ્યમાં થોડુંક કઈ મુવમેન્ટ આવે. અત્યારે માત્ર થોડુંક કામ ચલાવ 10-15 દિવસ પૂરતું જ લાગે છે. પછીનું હવે યુદ્ધની પરિસ્થિતિ સુધરે, કંઈક સારા સમાચારો આવે તો કંઈક માર્કેટમાં મુવમેન્ટ આવે, બાકી અત્યારે કોઈ એવું દેખાતું નથી.
10-15 દિવસ હજી પોઝિટિવ મુવમેન્ટ રહેશે, એટલે જે કારખાનાદાર પાસે માલ પડ્યા હોય તો અત્યારે કાઢી નાખજો, એટલે દિવાળીએ વાપરવાના ઊભા થઈ જાય. શું નામ તમારું?
સચિનભાઈ કોટા.
સચિનભાઈ, અત્યારે કોઈ પોઝિટિવ માહોલ ખરો હીરા ઉદ્યોગમાં?
ના, હમણાં તો લાગતો નથી કોઈ માહોલ. હવે દિવાળી નજીક આવી રહી છે, થોડું જોઈએ.
શું ખરીદી કરો છો?
અમે સ્ટાર.
સ્ટાર કઈ રેન્જનું?
20-22ની રેન્જ.
એવી વાત સાંભળી છે કે 20 થી 30 વચ્ચેનો જે માલ છે એ ચાલે છે.
બધાની રેન્જ અલગ અલગ હોય, પણ અત્યારે અમે તો 20 અંદરમાં કામ કરીએ છીએ વધારે.
દબાવીને નથી લેતા ને? વ્યાજબી ભાવ લ્યો છો ને ભાઈ?
વ્યાજબી લઈએ તોય નથી વેચાતું.
સંજયભાઈ, શું ખરીદી કરો છો?
ડાયમંડની.
હવે અહીંયા કઈ શાક બકાલું તો વેચાતું નથી, ડાયમંડની જ ખરીદી કરતા હો, પણ રિયલ, સીવીડી બધું.
બધું બધું રિયલ તૂટેલું બધું ચાલે.
બજારમાં પોઝિટિવ વાતાવરણ છે, વેપારીઓ ખૂબ હસે છે. બજારમાં કઈ પોઝિટિવ વાતાવરણ ખરું અત્યારે?
ના ના, વેકેશન અભિયાન પડ્યું, હવે વેકેશન ચાલુ થઈ ગયું છે પાછું.
લોકો એમ કહે છે કે 10 થી 15 દિવસમાં હજુ સુધારો રહેશે.
સુધારો કઈ રહેવા નથી, બગાડો આવવાનો છે. હા, હવે શું સુધારા આવે?
આપણી સાથે અત્યારે વિપુલભાઈ શાહ હાજર છે. દર 10 થી 15 દિવસે એકાદ બે દિવસે સુરત ખરીદી કરવા આવે છે અને આજે પણ આવ્યા છે. વિપુલભાઈ, અમે એ વાત સાંભળી છે કે જ્યારે વેકેશન પછી અત્યારે માર્કેટ ખુલ્લું છે તો પોઝિટિવ માહોલ છે ખરો?
એટલે હજી એકદમ પોઝિટિવ નથી, પણ થોડીક મુવમેન્ટ છે.
મુવમેન્ટ છે.
મુવમેન્ટ છે.
કયા માલમાં મુવમેન્ટ દેખાય છે?
વધારે પડતી 25,000 અંદરમાં.
20 થી 25 હજારની વચ્ચેનો જે માલ છે એમાં મુવમેન્ટ દેખાય છે. કેટલા દિવસે એક વખત ખરીદી કરવા આવો છો?
10-15 દિવસ.
10-15 દિવસ, બરાબર છે. તમારું સેલિંગ?
બોમ્બે.
બોમ્બે સેલિંગ છે.
બીકેસી.
એક્સપોર્ટ કરો છો કે Bombay selling?
Local BKC.
Local, okay. બીકેસીમાં ત્યાં કેવો માહોલ છે અત્યારે?
ત્યાં કોઈ લેવલ નથી અત્યારે. અહીંયા આગળ માહોલ બેટર છે ત્યાં કરતા. ત્યાં આગળ તો કોઈ લેવલ જ નથી, અને જ્યારે લેવલ હોય 10 કેરેટનું હોય તો 11 કેરેટ નથી લેતા, 10 જ લે.
તો અવળી ગંગા ના થઈ કહેવાય કે મુંબઈમાં ખરીદી ન હોય અને સુરતમાં ખરીદી હોય?
છેલ્લા 2.5-3 વર્ષથી સુરતથી જ બજાર ચાલે છે. છેલ્લા 2.5-3 વર્ષથી પહેલા સુરતમાં જ આવે છે બજાર, પછી બોમ્બે આવે.
હવે તમે એમ વાત કરી કે સુરતનું બજાર ચાલે છે, તો બુર્સ વિશે, બુર્સને ધમધમતા હજી કેટલો સમય લાગશે?
સુરત બુશને?
હા,
સુરત બુશ કદાચ ધમધમશે નહીં હજી 10 વર્ષ.
હજુ 10 વર્ષ સુધી નહીં ધમધમે?
નહીં ધમધમે, કેમ કે એક્સપોર્ટ બધું બોમ્બેથી થાય છે. જ્યાં સુધી અહીંયા એક્સપોર્ટ હાઉસ નહીં ખુલે ત્યાં સુધી અહીંથી ધમધમવું મુશ્કેલ.
જે કારખાનાવાળા છે એના માટે એક સવાલ પૂછું કે અત્યારે રફ ખરીદી કરીને બનાવીને વેચે તો ભલે એને નફો ન થાય, પણ લેવલ થાય એમ ખરું?
એ તો આપણે મેન્યુફેક્ચરિંગ લાઇનમાં છીએ નહીં. હવે એ લોકોની ખરીદી કેવી ને એના પછી બનીને આવે ત્યારે માર્કેટ શું છે એના ઉપર ડિપેન્ડ કરે.
આજે કોઈ તમે માલ ખરીદ્યો?
હવે હજી સુધી નથી કર્યું.
આજના દિવસમાં કોઈ શરૂઆત નથી કરી?
હજી નથી.
જુઓ છો, શું રેન્જનો માલ છે આ?
હા. આ તો ઊંચો છે, 30,000.
નેચરલ છે કે સીવીડી છે?
નેચરલ.
ઓકે, વાત કરીએ બદલ ખૂબ આભાર. ઘણા લોકો એમ કહે છે કે પોઝિટિવ વાતાવરણ છે અને આ લોકો એમ પૂછે છે કે તમે કયા બેઝ ઉપર એમ કહો છો કે પોઝિટિવ વાતાવરણ છે? કેમ અત્યારે પોઝિટિવ વાતાવરણ નથી? આ
નથી, નાના વર્ગને નથી, મોટા લેવલને બધે છે. નાના વર્ગને ધંધો ભગાઈ ગયો છે. આ
શું નામ તમારું?
નરસિંહભાઈ, ગામ ધાનેરા.
ગામ? ધાનેરા. શું નામ તમારું?
મુકેશભાઈ, ગામ ખાંભા, અમરેલી.
ગામ? અત્યારે લેવાલી નથી માર્કેટમાં?
અત્યારે માર્કેટ લેવાની ખરી, લેવું છે બધાને, પણ અંદર લેવું છે. પાંચ પાંચ, હા, મફતના ભાવમાં લેવું છે.
મફત લેવું છે.
નુકસાન કરીને વેચવું હોય તો અત્યારે વેચી શકો.
અને એ લોકોને વેચવું છે દારૂના ભાવ, લેવું છે પાણીના ભાવ, આવું છે.
લોકોના અલગ અલગ મત છે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે there is some good news for diamond industry. અત્યારે ટેબલ ટર્ન થતું હોય એવું લાગે છે, લેવાલી નીકળી છે, પોઝિટિવ હિલચાલ જોવા મળે છે અને તમે જ લોકો જે કહેતા હતા કે નેગેટિવિટી વધારે બતાવો છો, ત્યારે હવે પોઝિટિવ.